આજે હું તમારી સાથે શેર કરીશ ગુંદાના શાકની રેસીપી, જે પંજાબી શાકને પણ ભૂલાવી દે એટલું ટેસ્ટી બને છે. અને આ જે શાક છે એ આપણે ભરેલા ગુંદાનું નહીં, પરંતુ ફાડાવાળા ગુંદાનું શાક બનાવવાનું છે. તો આ શાક બનાવવા માટે એમાં જે આપણે મસાલો એડ કરવાનો છે, સૌપ્રથમ અહીં આપણે એ મસાલો બનાવી લેશું. મસાલો બનાવવા માટે મેં અહીં એક મિક્સર જારમાં તીખા પાપડી ગાંઠિયા લીધા છે, થોડા શિંગદાણા લીધા છે અને એમાં એકથી બે ચમચી જેટલા સફેદ તલ લીધા છે. હવે આ ત્રણેયને હું વ્યવસ્થિત મિક્સર જારમાં અધકચરા ક્રશ કરી લઈશ. તમે જોઈ શકો છો, અહીં આપણે જે આ મસાલો છે એ સરસ પીસાઈ ગયો છે. ત્યારે હવે હું એમાં બાકીના મસાલા એડ કરીશ, જેમ કે સ્વાદ પ્રમાણે નમક, સ્વાદ પ્રમાણે લાલ મરચું પાવડર અને ધાણા જીરું પાવડર. ત્યારબાદ થોડો મીડિયમ એવો નાનો ટુકડો આદુનો છીણીને એડ કરીશ, અડધો લીંબુનો રસ એડ કરીશ અને એક ચમચી ખાંડ એડ કરીશ. હવે આ બધા જ મસાલાને હું વ્યવસ્થિત મિક્સ કરી લઈશ. જો તમને મારા આ ગુંદાના શાકની રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા રેસીપી વિડીયોની નોટિફિકેશન મળતી રહે. હવે મસાલો વ્યવસ્થિત મિક્સ થઈ ગયો છે, ત્યારે હું એમાં ખૂબ સારી માત્રામાં લીલા સમારેલા ધાણાભાજી એડ કરીશ અને એને પણ હું વ્યવસ્થિત હાથેથી મિક્સ કરી લઈશ. હાથેથી મિક્સ કરીશું એટલે મસાલામાં આપણા જે ધાણાભાજી છે એ એકદમ સરસ વ્યવસ્થિત મિક્સ થઈ જશે. હવે શાક માટેનો મસાલો બનીને તૈયાર છે, ત્યારે હવે હું ગુંદાને પણ કટ કરી લઈશ. મેં અહીં મીડિયમ સાઇઝના અઢીસો ગ્રામ તાજા ગુંદા લીધા છે, જેને હું આ રીતે છરીથી બે પીસીસ કરી વચ્ચેથી ઠળિયાનો ભાગ નીકાળી લઈશ. આ રીતે બધા જ ગુંદાને કટ કરી એનો ઠળિયાનો ભાગ નીકાળી લીધા બાદ હું એક પેનમાં બે ચમચી જેટલું તેલ લઈ લઈશ અને તેલ લઈ લીધા બાદ એને વ્યવસ્થિત ગરમ કરી લઈશ. ગરમ થઈ જાય એટલે હું એમાં રાઈ એડ કરીશ, ત્યારબાદ જીરું એડ કરીશ, થોડી હિંગ અને હળદર એડ કરીશ અને ત્યારબાદ એમાં હું કટ કરેલા ગુંદા એડ કરીશ અને મીડિયમ ટુ લો ફ્લેમ પર હું એને બેથી ત્રણ મિનિટ માટે સાંતળી લઈશ. અહીં આપણે આ ગુંદા સાંતળતી વખતે ચમચાથી આ રીતે કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે, એટલે આપણે જે ગુંદા છે એ વ્યવસ્થિત બધા જ સરસ બધી બાજુથી આ રીતે સંતળાઈ જશે. ગુંદા અહીં અધકચરા સંતળાઈ ગયા છે, ત્યારે હું એમાં એડ કરીશ આપણે જે મસાલો બનાવ્યો હતો એ મસાલો અને ત્યારબાદ હું ઉપરથી અડધી વાટકી દહીં એડ કરીશ. જો તમારે વધારે ગ્રેવીવાળું શાક બનાવવું હોય તો તમે અહીં એક વાટકી પણ દહીં લઈ શકો છો, પરંતુ હું અહીં બહુ ગ્રેવી નથી કરવાની એટલે મેં અહીં અડધી વાટકી દહીંનો ઉપયોગ કર્યો છે. હવે આ બધાને વ્યવસ્થિત હું આ રીતે મિક્સ કરીને સાંતળી લઈશ. ગેસની ફ્લેમ અહીં મેં અત્યારે લો રાખી છે અને હવે હું થોડીવાર માટે ઉપર લીડ બંધ કરી દઈશ. લીડ બંધ કર્યા બાદ એને હું બેથી ત્રણ મિનિટ માટે લો ફ્લેમ પર સાંતળવા દઈશ. જેને બાકી જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું અહીં આપણું ગ્રેવીવાળું ગુંદાનું શાક. હવે એકથી બે મિનિટ થઈ જતાં હું લીડને હટાવી લઈશ. તમે જોઈ શકો છો, અહીં આપણું જે આ શાક છે એ એકદમ સરસ સંતળાઈ પણ ગયું છે અને ઉપર આપણું સરસ તેલ પણ દેખાઈ રહ્યું છે. એમાંથી તેલનું પ્રમાણ પણ અલગ છૂટી આવ્યું છે અને ગ્રેવી પણ સરસ સંતળાઈ ગઈ છે. તો અહીં આપણું ગ્રેવીવાળું ગુંદાનું શાક બનીને ખાવા માટે તૈયાર છે. And thank you for watching. Bye.